શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા સૂચના કરેલ હોય, જેઓની સૂચના અને માર્ગદર્શન આધારે જે અન્વયે Shri P P Gohil, in-charge police inspector, Mankuva police station નાઓએ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે આજરોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાભી તથા કિરણકુમાર પુરોહિત નાઓને મળેલ ખાનગી રાહે બાતમી હકીકત આધારે માનકુવા ગામેથી આધાર પુરાવા વગરના ચોરી કે છળકપટથી મેળવેલ એન્ડ્રોઇડ મોબાઈલ નંગ ત્રણ તથા માર્બલ કટર મશીન નંગ એક સાથે એક ઇસમને પકડી પાડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિનોદ વેલજી સીજુ, ઉંમર વર્ષ બેતાલીસ, ધંધો મજૂરી, રહે જુનાવાસ, માનકુવા, તાલુકો ભુજ, કચ્છ. કબજે કરેલ મુદ્દામાલ: એન્ડ્રોઇડ મોબાઈલ નંગ ત્રણ, કિંમત રૂપિયા ત્રેવીસ હજાર, માર્બલ કટર મશીન નંગ એક, કિંમત રૂપિયા બે હજાર તેમજ motorcycle registration number G J બાર ઈક્યુ છેતાલીસ બોતેર, કિંમત રૂપિયા ત્રીસ હજાર, એમ કુલ કિંમત રૂપિયા પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ સફળ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના in-charge police inspector Shri P P Gohil તથા એએસઆઈ બ્રિજેશભાઈ યાદવ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાભી, વિનોદભાઈ ઠાકોર, કિરણકુમાર પુરોહિતનાઓ જોડાયેલ હતા.